નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને હવે કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હાલ 1 એપ્રિલ સુધી મોટાભાગના માર્કેટયાર્ડમાં રજા છે, ત્યારે અમુક માર્કેટયાર્ડમાં જણસીની આવક પણ થઈ રહી છે. આ વર્ષે 1985 રૂપિયાની સપાટીએ કપાસના ભાવ પહોંચ્યા હતા, જેમને કારણે ફરી ખેડૂતો આશા રાખી રહ્યા છે કે આ વર્ષે ખેડૂતોને 2000 રૂપિયા સુધી કપાસના ભાવ મળી શકે. ચૂંટણીનું વર્ષ હોવાથી ખેડૂતોને 2000 રૂપિયા સુધી કપાસના ભાવ મળે તેવી આશા છે. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સરકાર દ્વારા ઘણી જાહેરાતો કરવામાં આવી રહી છે, જ્યારે કોટન ભાગમાં પણ સરકાર પ્રોત્સાહન આપી કાપડની બજારને સપોર્ટ કરી શકે છે, જેમને કારણે કપાસના ભાવ ઊંચી સપાટીએ સ્થિર રહી શકે છે. આજે પણ અમુક બજારોમાં કપાસની આવક નોંધાઈ હતી. તળાજામાં કપાસના ભાવ 1000થી 1533 રૂપિયા ભાવ રહ્યો હતો. પાલીતાણામાં કપાસના ભાવ 1211થી 1515 રૂપિયા ભાવ રહ્યો હતો. હિંમતનગરમાં કપાસના ભાવ 1405થી 1518 રૂપિયા ભાવ રહ્યો હતો. અંજારમાં કપાસના ભાવ 1500થી 1570 રૂપિયા ભાવ રહ્યો હતો. કપાસના ભાવમાં ભારે મંદી જોવા મળી રહી છે, ત્યારે હાજર તેમજ વાયદા બજારમાં કપાસના ભાવ સતત તૂટી રહ્યા છે. વિવિધ માર્કેટમાં મંદીનો માહોલ લંબાતા રૂ ભાવમાં કફોડી હાલત જોવા મળી છે. કપાસમાં સર્વત્ર બજારોમાં મંદીનો ગભરાટ ફેલાયો છે. કપાસના બજાર ભાવ 5 વર્ષના સૌથી નીચલા સ્તરે જોવા મળી રહ્યા છે. તેવામાં ન્યુયોર્ક કોટન વાયદો પણ તૂટ્યો છે. દેશભરમાં કપાસના વિક્રમ સર્જક ઉત્પાદન અને માંગ નરમ રહેવાને કારણે કપાસનો ભાવ 5 વર્ષના તળિયે ઉતરી ગયો છે. ગત સપ્તાહ દરમિયાન વૈશ્વિક બજારમાં રૂના ભાવમાં તેજી જોવા મળી છે અને ન્યુયોર્ક કોટન વાયદો 86 સેન્ટની સપાટીએ પહોંચ્યો. હાલ ન્યુયોર્ક વાયદો 85 સેન્ટની સપાટીએ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક બજારમાં તેજી સાથે સ્થિરતા જોવા મળી છે, જ્યારે આપણા ભારતીય બજારમાં સતત મંદી તરફી વેપાર થઈ રહ્યો છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.